ભેસાણ ખાતે સુપ્રસિદ્ધ જગવિખ્યાત એવા જો વાત કરીએ તો પરબધામ ખાતે દર વર્ષની માફક આ વર્ષે પણ અષાઢી બીજના લોકમેળા મહોત્સવનું આયોજન કરવામાં આવ્યું છે. તાલુકામાં મહોત્સવની ધામધૂમપૂર્વક ઉજવણીને લઈને તૈયારીઓ પણ સંપન્ન કરવામાં આવી છે. આગામી 7 જુલાઈના રોજ લોકમેળાની ધામધૂમપૂર્વક ઉજવણી કરવામાં આવનાર હોય તો દર વર્ષની જેમ આ વર્ષે પણ જનમેદની ઉમટશે એવું અનુમાન લગાવવામાં આવ્યું છે. આવો જોઈએ તેની પર એક વિશેષ અહેવાલ.
Junagadh થી અંદાજે 58 કિલોમીટર દૂર આવેલું ભેસાણ નજીકનું અતિ પ્રાચીન પરબધામ ભાવિકોમાં અનેરી આસ્થાનું પ્રતીક છે. અહીં દર વર્ષે અષાઢી બીજના દિવસે ભવ્યાતિ ભવ્ય લોકમેળાનું આયોજન કરવામાં આવે છે. આ મેળામાં લાખોની સંખ્યામાં માનવ મહેરામણ ઉમટતું હોય છે. ત્યારે આ વર્ષે 7મી જુલાઈના અષાઢી બીજના દિવસે પણ આ મેળાનું આયોજન કરવામાં આવ્યું છે, જેને લઈને તૈયારીઓ પણ પૂર્ણ થઈ ગઈ છે. તૈયારીઓને લઈને પરબધામના આચાર્ય પ્રવીણ અદાનું કહેવું છે કે પરબધામના મહંત કરસનદાસ બાપુ, ગુરુ સેવાદાસ બાપુના સાનિધ્યમાં સવારે મંદિર પર ધ્વજારોહણ અને પૂજા અર્ચના કર્યા બાદ મેળો ખુલ્લો મૂકવામાં આવશે. આ ઉપરાંત મેળામાં આવનાર ભાવિકોને મંદિર ખાતે મહાપ્રસાદમાં શુદ્ધ ઘીનો શીરો, રોટલી, શાક, ગાંઠિયા, દાળ ભાત, સંભારો પીરસવામાં આવશે. એટલું જ નહીં, આ લોકમેળામાં આવતા બાળ ભાવિકોને ધર્મની સાથે મનોરંજન મળી રહે તે માટે અવનવી રાઇડ્સનું પણ આયોજન કરવામાં આવ્યું છે.
અત્રે આ પરબધામના અષાઢી બીજના મહામહોત્સવ નિમિત્તે સ્વયંભૂ મેળો ઉજવાઈ રહ્યો છે અને મેળાની સંપૂર્ણ રીતે તૈયારી થઈ ગઈ છે, જેમાં યજ્ઞ, ભોજન અને ભજનનો ત્રિવેણી સંગમ નું આયોજન કરવામાં આવ્યું છે પૂજ્ય બાપુ દ્વારા, અને યજ્ઞો બ્રાહ્મણો દ્વારા યજ્ઞ કરવામાં આવશે. હજારોની સંખ્યામાં સ્વયંસેવકો પોતાની સેવા આપશે અને રસોડાની અંદર પણ સુંદર મજાની પ્રસાદની વ્યવસ્થા કરવામાં આવી છે. આ વર્ષે વધારે જનસંખ્યા અને જનમેદની ઉમટે એવી આશા દર્શાવવામાં આવી છે. જોકે પરબધામનો મેળો અષાઢી બીજનો મહોત્સવ અષાઢી બીજના દિવસે દેવીદાસ બાપુને અમરમાએ જીવતા સમાધિ લઈને ચેતન સમાધિને સમાધિ લઈ છે અને તેથી અત્યારે અષાઢી બીજના પરંપરાગત ઉજવાતા આ મેળાની અંદર સાધુ સંતો, મહાપુરુષો, ગિરનારના સિદ્ધો, સંતો, મહંતો બધા પધારે છે દર્શનાર્થે. તો આ સ્વયંભૂ મેળામાં આ મેળાનું બહુ સુંદર રીતે આયોજન કરવામાં આવ્યું છે. હવે આ આયોજન પરિપૂર્ણ થવામાં આવ્યું છે. સમગ્ર પ્રકારની તૈયારી પરિપૂર્ણ થઈ છે અને હવે સંપૂર્ણ બીજની રાહ જોઈ અને આ મેળાની અંદર સ્વયંભૂ રીતે બહોળી જનસંખ્યામાં બધા ઉપસ્થિત રહે એવી આશા દર્શાવવામાં છે. અસ્તુ.
આ બાજુ પરબધામ ખાતે મેળો માણવા માટે યાત્રાળુઓનો પ્રવાહ અત્યારથી જ શરૂ થઈ ગયો છે, તો બીજી બાજુ પ્રશાસન તંત્ર દ્વારા પણ સુરક્ષાને ધ્યાનમાં રાખીને સુવ્યવસ્થા કરવામાં આવી છે. આમ છતાં કોઈ અઘટિત ઘટનાનું પુનરાવર્તન મેળાની મજા ન બગાડે તેને લઈને તંત્રએ પણ સજ્જ રહેવું રહ્યું. Divyakant Bhuva, Nirmana News, Junagadh.